બીજો દાખલો, નીચે આપેલ એકસો પાંસઠ અવલોકનો ધરાવતા આવૃત્તિ વિતરણનો બહુલક ચોત્રીસ પોઈન્ટ પાંચ છે, તો ખોટી આવૃત્તિઓ એ અને બી શોધો. મોસ્ટ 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 આઈએમપી દાખલો, બેઝિક માટે પણ અને સ્ટાન્ડર્ડ માટે પણ. તો જુઓ, સૌથી પહેલા તો અહીંયા બહુલક આપણને આપેલો છે ચોત્રીસ પોઈન્ટ પાંચ અને આપણને બે ખોટી આવૃત્તિઓ શોધવાની છે, એ અને બી. તો આપણે બહુલકનો દાખલો હોય અને બે ખોટી આવૃત્તિ આપેલી હોય તો સૌથી પહેલા શું કરવાનું? સમીકરણ બનાવવાનું. શું કરવાનું? સમીકરણ બનાવવાનું. તો અહીંયા શું કીધું છે કે નીચે આપેલ નીચે આપેલ એકસો પાંસઠ અવલોકનો, એટલે કુલ અવલોકનો કેટલા છે? એકસો પાંસઠ. તો આપણે લખીશું અહીં કુલ અવલોકનો કુલ અવલોકનો એકસો પાંસઠ છે. બધાનો સરવાળો બધાનો સરવાળો એટલે એફઆઈ નું જે ખાનું છે એ બધાનો સરવાળો બરાબર કેટલા? એકસો પાંસઠ. તો આપણે લખીશું પાંચ વત્તા અગિયાર વત્તા એ વત્તા ત્રેપન વત્તા બી વત્તા સોળ વત્તા દસ બરાબર એકસો પાંસઠ. બધાનો આપણે શું કરીશું? સરવાળો. તો પાંચ વત્તા અગિયાર વત્તા ત્રેપન વત્તા સોળ વત્તા દસ, તો માટે પંચાણું વત્તા એ વત્તા બી બરાબર એકસો પાંસઠ. તો મિત્રો છે ને, તમારે એટલું યાદ રાખવાનું કે બહુલકનો દાખલો હોય બહુલકનો દાખલો હોય અને જો એમાં બે ખોટી આવૃત્તિ આપેલી હોય તો સૌથી પહેલા શું કરવાનું? સમીકરણ બનાવવાનું, ત્યાર પછી જ આગળ કરવાનું. ઓકે, તો ચલો આપણે સમીકરણ બનાવીએ છીએ. પંચાણું પ્લસમાં છે તો કઈ જશે? માઇનસમાં. એટલે એ વત્તા બી બરાબર એકસો પાંસઠ માઇનસ પંચાણું. તો માટે એ વત્તા બી બરાબર હવે એકસો પાંસઠ એકસો પાંસઠ માઇનસ પંચાણું તો સિત્તેર. આ સમીકરણ નંબર એક. ખરેખર આ દાખલો ધ્યાનથી કરજો અને જોજો, કેમ કે આ દાખલો મોસ્ટ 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 આઈએમપી છે અને એ પણ જોજો કે સ્ટેપ ક્યાંથી ક્યાં જાય છે. તો ચલો, આ પહેલું સમીકરણ. હવે એફઆઈ નું જે ખાનું છે એમાં જે મહત્તમ આવૃત્તિ હોય એ શું કહેવાય? એફ વન, ઉપર એફ ઝીરો, નીચે એફ ટુ. તો હવે આપણે લખીશું કે અહીં અહીં મહત્તમ આવૃત્તિ અહીં મહત્તમ આવૃત્તિ ત્રેપન છે, માટે બહુલકીય વર્ગ તો કયો આવે? મેં તમને શું કીધું હતું કે જે મહત્તમ આવૃત્તિ હોય એની સામેનો જે વર્ગ હોય એ આપેલ માહિતીનો બહુલકીય વર્ગ કહેવાય. તો મહત્તમ આવૃત્તિ ત્રેપન છે, તો એની સામેનો જે વર્ગ છે બત્રીસ થી એકતાળીસ, એ શું કહેવાય? બહુલકીય વર્ગ. તો હવે એક લીટી છોડીશું અને સૂત્ર લખીશું. Z is equal to L દસ F one minus F zero two F one minus F zero minus F two ગુણ્યા એચ. હવે સૂત્ર લખતા પહેલા આપણે જે લીટી છોડી હતી ત્યાં આપણે લખીશું. જો હવે આપણે ખૂટતી આવૃત્તિ શોધવાની છે ને, એટલે બહુલક આપેલો હોય, આપેલો હોય ને આપેલો હોય. ધારો કે મધ્યકનો દાખલો હોય, રાઈટ, અને એમાં તમને બે ખૂટતી આવૃત્તિઓ શોધવાની હોય તો મધ્યક આપેલો હોય, આપેલો હોય ને આપેલો હોય, રાઈટ? એટલે વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. તો જો બહુલક કેટલો આપેલો છે? ચોત્રીસ પોઈન્ટ પાંચ, એટલે ઝેડ બરાબર ચોત્રીસ પોઈન્ટ પાંચ, એલ બરાબર બહુલકીય વર્ગની અધસીમા એટલે બત્રીસ, F one F one ત્રેપન, એફ ઝીરો તો F zero A, F two B, H. તો ડિફરન્સ કેટલા કેટલાનો છે? તો જુઓ, ચૌદ માઇનસ પાંચ, ચૌદ માઇનસ પાંચ નવ, ત્રેવીસ માઇનસ ચૌદ નવ, દરેકમાં નવ નવનો ડિફરન્સ છે, એટલે એચ બરાબર કેટલા આવશે? નવ. તો ચલો ઝેડ બરાબર ચોત્રીસ પોઈન્ટ પાંચ, એલ બત્રીસ, એફ વન ત્રેપન, એફ ઝીરો એ છેદમાં બે ના બે, એફ વન ત્રેપન, F zero A, F two B ગુણ્યા એચ નવ. હવે આ બત્રીસ પ્લસમાં છે તો કઈ જશે? માઇનસમાં, એટલે ચોત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ બત્રીસ બરાબર ત્રેપન માઇનસ એ. હવે ત્રેપન દુ તો એકસો છ થાય. હવે અહીંયા માઇનસ છે એટલે અહીંયા સાઈન ચેન્જ થઈ જાય, ગુણ્યા નવ. આ સ્ટેપ ખાસ ધ્યાન રાખજો, હું અહીંયા સ્ટાર કરું છું કેમ કે આ સ્ટેપમાં જ છોકરાઓને લોચા વાગતા હોય છે, રાઈટ? ચલો ફરી કહું, અહીંયા માઇનસ છે એટલે કૌંસની અંદર સાઈન ચેન્જ થઈ જાય, રાઈટ? કૌંસની અંદર સાઈન ચેન્જ થઈ જાય, ખાસ યાદ રાખજો. તો હવે ચોત્રીસ પોઈન્ટ પાંચ, ચોત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ બત્રીસ તો બે પોઈન્ટ પાંચ, ત્રેપન માઇનસ એ, આ એ જ છે, ત્રેપન માઇનસ એ છેદમાં એકસો છ માઇનસ એ પ્લસ બી કેટલા છે? સિત્તેર, એટલે સિત્તેર ગુણ્યા નવ. તો માટે બે પોઈન્ટ પાંચ, ચલો ત્રેપન માઇનસ એ એકસો છ, એકસો છ માઇનસ સિત્તેર તો છત્રીસ ગુણ્યા નવ, નવ ચોક છત્રીસ, તો માટે બે પોઈન્ટ પાંચ is equal to ત્રેપન માઇનસ એ ના છેદમાં ચાર.
ચલો, હવે ચાર ભાગાકારમાં છે તો ગુણાકારમાં જશે, તો માટે બે પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર બરાબર ત્રેપન માઇનસ એ. હવે પોઈન્ટ પછી એક આંકડો છે એટલે છેદમાં શું આવશે? દસ. તો પચીસ ગુણ્યા ચારના છેદમાં દસ બરાબર ત્રેપન માઇનસ એ. તો જુઓ, બે પંચા દસ, બે દુ ચાર, પાંચો પાંચો પચીસ, એટલે પાંચ ગુણ્યા બે બરાબર ત્રેપન માઇનસ એ. તો દસ બરાબર ત્રેપન માઇનસ એ. એ માઇનસમાં છે તો કઈ જશે? પ્લસમાં. અને દસ પ્લસમાં છે તો કઈ જશે? માઇનસમાં. તો માટે લખીશું એ બરાબર તેતાલીસ. હવે એ બરાબર તેતાલીસ આયા, એ આપણે કઈ મૂકીશું? સમીકરણ એકમાં. તો આપણે લખીશું કે એ બરાબર તેતાલીસ એ સમીકરણ એકમાં મૂકતા. તો જ્યાં એ દેખાય ત્યાં કેટલા મૂકીશું? તેતાલીસ. તો તેતાલીસ વત્તા બી બરાબર સિત્તેર. તેતાલીસ પ્લસમાં છે તો કઈ જશે? માઇનસમાં. તો માટે બી બરાબર, તો ચલો સિત્તેર માઇનસ તેતાલીસ તો સત્યાવીસ. તો આપણે જવાબ લખીશું કે આમ એ બરાબર તેતાલીસ અને બી બરાબર સત્યાવીસ.